જય લીરબાઈ, જય સોનબાઈ. તો નવા વિડીયોમાં તમારા બધાયનું સ્વાગત છે અને આ બધાયનું પ્રોગ્રામમાં જ આવા સ્વાગત છે. કાનભાઈ અમારા હેડ દેખાતા ને, એક લાલો ને એક રામ ને એક અજિયો ને હજે બે આવે માર્ગમાં હે. કાંઈ લાલા, આજ છે ત્રણ પ્રોગ્રામ, એટલે એક ગાડી આ ભરવાની હે, ભરીએ. હા, અહીંયા છોકરા કામના. તો ગાડી ભરવા માંડી, એમ બે જણા ઊભા. જો દુબઈ ના અંતરમાં હાથમાં આવે ગા, એક આ ભાઈ આવે ગયો, એક આ. કેમ તમે કેમ ફીલ થાય તમને?
ઓહો, એની વાત જ જવા દો. આઈકોમાંથી રૂંગા ન ચાલુ થઈ ગયા.
હું થોડોક બહાર નીકળે ગયો તો એટલે બસે ગયો.
તા તો મને ખબર હતી લીરગર છે.
અંતરમાં આવું તું દુબઈ નું કરે ને ભટકાયું હું તું શરદી નું. જો આ ઠેકાણે નીકળેગા, આ વાડી છે એ આપણી છે, આ વેકરો છે. અને હા, ગેર એક પાડેલા પછી વાત કરા. જાય અમે પોરબંદર માધવ પાલટી પ્લોટમાં, અને બીજો પ્રોગ્રામ હે એ ભાવ પર હે, ત્રીજો પ્રોગ્રામ હે એ ફટાણે હે. આજ ત્રણ પ્રોગ્રામ હે 26 તારીખના. તો જે નાખીએ આ ફિટ થાય. વિડીયો જરીક ભૂલાઈ ગયો તો, હારવાનું હતું ને એટલે ભૂલાઈ ગયો તો. અને છોકરા આવે ને વા ભાવ પર જાય એક ગાડી, એટલે એને ઘોડિયું દેવા જાય અમે ત્યાંથી. વા પીઠી હાલે, એમાં કોપીરાઇટ આવી છે, બંધ કરી દા નકર. જો આ ગાડીમાં ઘોડિયું દેવાનું હતી. આ ભાઈ જાય છે ભાવ પર. આ જો આ sound લાગ્યા, કાયમ લાગે ઈ લાગ્યા બરોબર, એમાં કઈ નવું ને પણ દેખાણા અહીં. અને આ માધવ પાલટી પ્લોટ છે. અને આ કિશનભાઈ જો મારા સામું જોતા જોતા ભટકાણા. ભાઈ એવું નો કોકના ઓલામાં નો ધ્યાન દેવાય. હું હેઠું જોવા ને કે હું પડી.
તો એવું જઈએ નાસ્તો કરવા કઈ.
નાસ્તો કરીએ.
કિશનભાઈ દાતા હે, કોઈને કેતા નહીં. કિશનભાઈ, કિશનભાઈ ના, હા હા, એમએલએ ગુજરાત. તો જો આ હે ને બેલેન્સ થઈ ગયું અને કોણ અમારે મેરા બેઠા આજ તા.
રામ રામ.
આજ તમે અમણી
લાભ દેશો.
લાભ દીધો, દેશો નહીં. જો આ ભાઈ હે અમારો કટ્ટર વિરોધી હે, આ ભાઈ હે ને
મેનેજમેન્ટ બાય ગટા કાકા.
એ લાખણસિંહ કાકાનો જમણો હાથ હે, પણ એનું ગ્રુપ આજ નથી એટલે એની મજા નથી આવતી, ભેગું નથી થતું.
વાલા ગ્રુપ.
હે વાલા ગ્રુપ આજ ફટાણે હે.
વાલા ગ્રુપ.
અને આ પાર્ટી કોંગ્રેચ્યુલેશન ગાડીને.
કીવાનું મેં નથી કીધું.
તું ઊભી હતી પાસે.
એ તો ખાલી ફોટામાં, એટલે સેલિબ્રિટી નું ઊભું પડે ને ત્યાં ફોટા
ઓહો, આ જોતા ભાવે સેલિબ્રિટી મો જોતા.
કર નાખી ને. મામેરો યાદ રાખજે.
મામેરા મહિને આ મિક્સર જોઈએ એવડ્યું 5.5 લાખનું.
તો એટલે રાખડી બાંધી ને એમાં મિક્સર તો એટલું જોઈએ જ ને, મામેરું તો જોઈએ.
કઈ વાંધો ને, આ વખતે ખેલે રાખડી ન બાંધતી હું હલવે લઈને 2-3 વર્ષની રાખડી હોય.
બાકી એ તો જોઈએ તારે.
એ હું છે, હું છે
ભાઈ ભાઈ, એવું તો મેં ક્યાં તુણે કઈ કીધું?
હેલો ગાઈસ, એ મેં હું
એ
કોમેડી લઈ લે.
આ ભાઈ કોઈને પણ જેસીબી નું કામ હોય તો જેસીબી ને ન ભરકતા, આ ભાઈ ને ભરકજો એટલે જેસીબી નું કામ.
ગાક દેખો, ગાકમાં ગુમ કહો, ગાકમાં.
મુરિયો બોલ્યો,
અરે આમ આમ હમું કહો ગાકમાં.
કેવો મોરિયો.
મુરિયો બોલે.
અરે આમ કહો, આમ કહો, ગાકમાં ગુમ કહો.
ઓહો, આ કોરા સિંગર પણ બેઠા છે. એ અમારામાં ધ્યાન નથી દેતા, કામ ખબર જ છે અમારા એને.
આ ભાઈનું ચેનલ છે યુટ્યુબમાં, એ ભાઈને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરો ને. ભાઈ કામ તમે વગાડ્યું આજ?
તો એવું તુણે તુણે કાં વળી હરખું બોલ ને પણ.
એને કામ વગાડ્યું તમે? હું એ પૂછા.
હા બસ, ઓલો યુટ્યુબર જ છે.
મણિયારું
હે
જો એવું તો હે ને અમને વળી પછી છે ને અમને વળી છે ને હું
એ કે ઓળખાણ હે? હાલો, કામ તમે ગાયું? કામ ગાયું એ જ પૂછાવું.
ગીત ગાયું, ગીત ગાયું, કઈ ગયો ને ગીત ગાયું છે.
ચા આવી, ચા પીવી.
અમે તો
આ sudhir ચા આવી ગઈ તારી, તમારી ચા આવી ગઈ.
આ ભાઈ આની ચા ઈ તુણે ચા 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 જબા જા જા
આવી પાછળ.
જબા જબા ચા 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 ચા.
તારે ફોટા જોઈએ છે?
હા, હાય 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 ચા.
ઓલા ફોટા એક નંબર આવ્યા છે. જોઈએ?
મા મા મા.
નો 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 ભાઈ,
Fly four.
Ice cream આવી બે, અને આ બે જણા હે ને ના પાડતા હતા. ઓલો છોકરું લેવા ગયો ને એને ના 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 કે નથી ખાવી, પણ મારે ખાવી હતી, તમારે બેન ન ખાવી હોય તો મારે ન ખાવી હોય. હે તમે બે ના પાડવામાં
ઠંડી થઈ જાય.
ઠંડીની ટાઈટ કે નહીં ભાઈ?
ટાઈટ ટાઈટ, હાલો દેશી ભાષામાં.
હા, દેહી વાપરો, દેહી ભાષા. આ જો ડિસ્કશન હાલે બહુ મોટું બધું. ત્યાં લગનમાં ઓ જો આણે ટાણે ફૂટી કહેવાય, જો નાસ્તો જ આવ્યો.
એ તાર જોઈએ.
મારે તો કેટલું ખાવું એ હું વિચાર કરે.
એમાં જોઈ ગયો.
ઓ આ તો ઓગળી જવાની હે, તોય નાસ્તો કરી હાલો ને પેલા, પછી આઈસ્ક્રીમ.
કિશન ને દેખાડતા.
આ કિશન મારા ભાઈ દાયકો હે આપણો, જમાનો આવે જ કે પણ હે હે હા એમ કરે એમ. હાલો તો ખાઈ નાખીએ, વિડીયો કરી દઈએ બંધ. અરે માતા એ લડાવ્યા ને એ પિતા એ રે લડાવ્યા, માતા એ લડાવ્યા ને એ પિતા એ રે લડાવ્યા, આવડા રે લાડ એ મને તેરી રે લડાવ્યા. 4:30 થયા અને પ્રોગ્રામ પૂરો થયો. હારીએ હારવાનું કામ હાલે કામ. અને અહીંથી જવાના છે રાજકોટ, જોકે અમે નથી જતા રાજકોટ, બીજા જાય, કાકોને જાય. હવે કામ થાય જોવાનું હે, અમે જઈએ કોણ જાય, બરોબર. એટલું ક્રીમી હાર નાખીએ એટલે વાત થાય પૂરી કામ. તો હવે નીકળી જાય, 5:30 થઈ ગયા છે અને જઈએ હવે. હાલો તો હવે નીકળી જાય ઘરે. મંદિરે આવ્યા ને આજ ભેગી લાગે ને વિડીયો આ પૂરો કરી દઈએ. હા હા, સવારનો સમય હો. જો હા આવે ને જે મજા આવે ને.
ઓહો, જરા ગાયો ઘાસ છોડવું પડે. જય મા લીરબાઈ, જય સોનબાઈ. ને એ આ હે ને વિડીયો આપણે આ પૂરો કરી નાખીએ. તો બધાની જય લીરબાઈ, જય સોનબાઈ, અને મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ચાલ આગળ, બાય બાય.